આપણે ગૂગલમાં સર્ચ કરીએ ને એટલે એવો અર્થ આવે કે એવું વ્યક્તિત્વ કે જે લોકોને આનંદ આપે છે, એવું વ્યક્તિત્વ જે લોકોને એ જોય તરફ લઈ જાય છે. એવું તમે ગૂગલમાં અત્યારે સર્ચ કરો ને તો સાહેબના નામમાં એવું જોવા.
મારા માટે પરિવાર અઢારસો જણાનો પરિવાર છે મારો પોતાનો, એમનો જે મને પ્રેમ લાગણી મળી એ પણ હું તમામ અઢારસો અઢારસો માણસોનો હું આજે આ સ્ટેજ ઉપરથી આભાર માનું છું. સારામાં સારી જો નોકરી હોય, સારામાં સારો જો પ્રોફેશન હોય તો એ ગુજરાત પોલીસ.
અતિશયોક્તિપૂર્ણ નથી કરતો સર, પણ આપનું જે વ્યક્તિત્વ છે એ અતિશયોક્તિ ઉપર ઉપર છે સર, અને એની સરખામણી કરી સર બહુ વધારે પડતું મારાથી નહીં બોલાય સર, પણ આપનો સાથેનો સમય સર શ્રેષ્ઠતમ રહ્યો અને પૂરેપૂરા સમયગાળા દરમિયાન સર હંમેશા તમામ અધિકારીઓ અને તમામ કર્મચારી આપણી પાસે આપની પાસેથી સર શીખ્યું છે.
છેલ્લે उजालों को अपनी आंखों में महफूज रखना, बहुत दूर तक रात ही रात होगी। उजालों को अपनी आंखों में महफूज रखना, बहुत दूर तक रात ही रात होगी। मुसाफिर है हम भी, मुसाफिर हो तुम भी, कहीं ना कहीं कोई ना कोई मोड़ पर मुलाकात जरूर होगी।